વર્ગ કરવાની સરળ રીત. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું વર્ગ કરવાની સરળ રીત. એમાં એક, 32નો વર્ગ. તો જ્યારે પણ કોઈ પણ સંખ્યા 50થી નાની હોય અને તેનો વર્ગ કરવો હોય તો કઈ રીતે સરળતાથી ચપટી વગાડવામાં કરી શકાય, તો ચાલો આપણે શીખીશું. 32નો વર્ગ એટલે પહેલાં તો 50થી નાની છે એટલે 50માંથી 32ને આપણે બાદ કરીશું. તો 50માંથી 32 જાય તો જવાબ આવે 18. 50ના અડધા લઈશું 25. હવે 25 અને 18 બંનેની બાદબાકી કરીશું તો 25માંથી 18 જાય તો આવે 7 અને 18નો વર્ગ 324. હવે અહીંયા શું કરીશું? તો પાછળના બે અંક એમણામ અને 7 ને 3નો સરવાળો, 7 ને 3 10, તો જવાબ આવશે 1024. તેના પછી 38નો વર્ગ. તો 38 પણ 50 કરતાં નાની સંખ્યા છે એટલે 50માંથી તેને બાદ કરીશું તો 50 ઓછા 38. 50માંથી 38 કાઢીશું, બાદ કરીશું તો જવાબ આવશે 12 અને 50ના અડધા થશે 25. બંનેની બાદબાકી, 25માંથી 12ને માઇનસ કરીએ તો આવે 13 અને 12નો વર્ગ લેવાનો છે એટલે 12નો વર્ગ થશે 144. હવે પાછળના બે અંક એમણામ અને આ 13માં એક ઉમેરી દઈશું તો 13 ને 1 14. તેથી 38નો વર્ગ થશે 1300, સોરી, 24, 1444. 3 નંબર, 44નો વર્ગ. 44નો વર્ગ જે, તો 44 સંખ્યા જે છે એ પણ 50થી નાની છે, તેથી 50માંથી આપણે 44ને માઇનસ કરશું એટલે 50 ઓછા 44. તો 50માંથી 44 બાદ કરીએ તો આવે 6 અને 50ના અડધા 25. 25 6, 25માંથી 6 બાદ કરીએ તો આવે 19 અને 6નો વર્ગ 36. તેથી 44નો વર્ગ થશે 1936. તેના પછી 4 નંબર, 48નો વર્ગ કરતા જોઈએ તો 48નો વર્ગ, તો 48 પણ 50 કરતાં નાના છે એટલે 50 માઇનસ 48. 50માંથી 48 જાય તો 2 અને 50ના અડધા 25. 25માંથી 2 જાય તો આવે 23 અને 2નો વર્ગ થશે 4, તો 0 4, એટલે 48નો વર્ગ થાય 2304. તેના પછી 5 નંબર, 46નો વર્ગ જોઈ લઈએ. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક કરતાં વધારે ઉદાહરણ આપી અને તમને સમજણ આપેલી છે, જેથી કરીને તમે ચપટી વગાડતા આ ગણતરી જે છે, વર્ગ કરવાની રીત જે છે એ સરળ રીતે કરી શકો. 46નો વર્ગ, તો 50 ઓછા 46, 50માંથી 46 જાય તો આવે 4, 50ના અડધા 25, 25માંથી 4 જાય તો જવાબ આવે 21 અને 4નો વર્ગ 16, એટલે જવાબ આવશે 2116. તો આ રીતે જે છે એ તમે સરળતાથી વર્ગ કરવાની રીત સમજી શકો છો. એટલે કોઈ પણ સંખ્યા જો 50થી નાની હોય તો આ રીતે સરળતાથી ચપટી વગાડતા તમે વર્ગ કરી શકો છો. આ પછીના વિડીયોમાં આપણે 50ની ઉપરની સંખ્યાનો વર્ગ કઈ રીતે થાય તે સમજીશું. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you.